તે ખૂબ જ ગંભીર બાબત કહેવાય. પોલીસ તપાસમાં શું સામે આવે છે ને પોલીસ છે તે આ તમામ જે તસ્કરો છે તેને કેટલા સમયમાં પકડી પાડે છે તે જોવાનું હાલમાં પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને આ
ચોરીના બનાવમાં ત્રિકોણબાગ પાસે ટાઇટનના શોરૂમની અંદર ચોરી થયેલ છે. જે ઘડિયાળો ટાઇટન કંપનીની અલગ અલગ બ્રાન્ડની 102 ઘડિયાળની ચોરી થયેલ છે, તેમજ રોકડ રૂપિયા 4 લાખની આસપાસ ચોરી થયેલ છે.
નજીક આવેલી ટાઇટન ઘડિયાળનું જે શોરૂમ આવેલો છે ત્યાં આગળ ચોરીની ઘટના સામે આવી
જે ચોરી આજ રોજ સવારના 4:45થી લઈ અને 5:05 વાગ્યા સુધી 20 મિનિટની અંદર ચોરી થયેલ છે.
છે.
જે ઘડિયાળો 102 એની કિંમત અંદાજે 66 લાખ રૂપિયા જેટલી છે.
ત્યારે તે આ દ્રશ્યો પાછળના
તેમજ આ ચોરીમાં આશરે 5થી 6 માણસો, 5 માણસો તો છે જ, પણ છઠ્ઠો પણ હોઈ શકે, તો 6 માણસો દ્વારા આ ચોરીનું કૃત્ય આચરવામાં આવેલ છે.
અત્યારે આ હાલ અહીંયા અત્યારે શોરૂમ ખાતે
હાલની તપાસમાં એફએસએલની મદદ લઈ તેમજ ડોગ સ્ક્વોડની મદદ લઈ અને આગળની તેમજ કેમેરાને સર્વેલન્સ કરી આગળની કાર્યવાહી તપાસ ચાલુ છે. સીસીટીવીમાં હાલમાં અહીંયા 5 માણસો દેખાય છે અને કોઈ બીજા પણ સંડોવાયેલા હોવા જોઈએ. અહીંયા 5 તો અહીંયા દેખાય જ છે, પછી કોઈ એમની જોડે કોઈ વાહન વાળો સંડોવાયેલ છે કે મેં કેમેરાની મદદથી આગળની વધુ તપાસ થશે. બાર રેકી કરતા છે, 5 માણસો રેકી કરતા દેખાય છે. એક જ વ્યક્તિ અંદર છે.
ચોરોને પકડવા પોલીસે છે તે ચક્રો ગતિમાન કર્યા છે. રિપોર્ટર સાહેબ.
70 લાખ આસપાસની ચોરી છે આશરે. 102 ઘડિયાળ છે ટાઇટન કંપનીની અલગ અલગ બ્રાન્ડની.